આવ આવ કેશું ભગત, આવ. રામ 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 રામ.
રામ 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 રામ. હજાતા
આવ ભાઈ આવ.
hajaaato કમાન્ડો બદલાવ્યો?
કમાન્ડો કાલે ઓલો હું તો થયો આપડી ધોળે ભાગ્યો ને દીપડો દીપડો કરીને ગુજરાત કે પગ મરડાઈ ગયો, એ દવાખાને ગયો, તાર એણી મોકલ્યો.
હા. ઓહો,
હા, કમાન્ડર નવા બાપા બહુ સારો છે, બહુ છોકરો સારો, સારો છોકરો છે.
સારો. hajaaato પછી તમે ઓલું ખાવા પીવાનું તો ઘેર રાખ્યું કે?
અરે ઈ તો વાત કામ કરવી. પછી રાતે ગો ઉતા, રાતે ઘેર ગો ને બારણું ઠપકાર્યું તો ખોલ્યું નહીં.
હા
પછી ગો આથી આપણે વારોડ ઉપર ગેસ્ટ હાઉસ ગો ને ના જઈને પછી પરોઠા ખાધું મીતા
હા. એ ડોબા ગેસ્ટ હાઉસ મુક વાત, હોટલ કેવાય
તો હા તો પરોઠા ઓઈલા ઘણા હોય
એ હોટલ.
ઈ કે હા હા હું તમારે પરોઠા ખાવું તો એ તો હસતા હતા તો એ કેટલા આપે આપે દીધું.
હા
એ પછી ઈ તો આપે દઈ દે આપણી તો.
હા હા
હા, એ આપ્યું પરોઠા મને બહુ સારું ખાવાનું હતું.
હા, બરોબર.
પછી પાછો ઘેર આવ્યો ભગત, ઘેર આવે ને પછી ઝૂંપડી પીર આવે ને કુવે ગો મસર ને થઈ રહ્યા પણ હાલે આપણે તો કાવ પછી કરવું.
હા હા, ઝૂંપડી રાત ગુજારી.
રાત ગુજારીને બાપા હવારે સમાધાન કર્યા. પછી હવારે સમાધાન કર્યા એ બે જણી હતી, હું ગો ને થોડી વાઘા પાછી વાતું કર્યું, સમાધાન કર્યા.
હા,
તો પાછી એક શરત આવી ગઈ.
ઈ શરત કામ?
શરત એવી આવી એ કે બધે ઠેકાણે જમીન લઈએ, એવી કે આપણી ચંદ્ર જમીન લેવી લઈ દે તો થાય.
હા. ઓહો હો, આ તો અટપટો પ્રશ્ન કહેવાય hajaaato.
કામ કરા બાપા. પછી મેં તો હા પાડી દીધી, ગમે એ કરવું ભગત, ચંદ્ર જમીન લઈ દેવી દો.
ચંદ્ર ઉપર ભાઈ કી મેળ કરવાનો ચંદ્ર ઉપર?
ચંદ્ર બીજો બધોય તો મેળ આવે જાય, પણ ખાતર ની કઈ પુગાડવું? ઉરિયા ખાતર ને આપણે માંડવી વાવેતર કરીએ તો ખાતર ને બાપા કઈ પુગાડ્યું? તકલીફ ઈ છે.
hajaaato તો અટપટો આ બધો છે ને. આ તો આ તમે બહુ અનોખો પ્રશ્ન કર્યો.
એ બાપા બધોય અનોખો પ્રશ્ન છે, મને ખબર છે, પણ મેં જીવાને પૂછ્યું, પેલો લીલાનો જીવો છે એને પૂછ્યું, તેની ઘરને સારો જવાબ દીધો મને કે આજાતા આ તઈ કે આધુનિક જમાનો છે ને મને કે હમણાં લાકડા છીડી થઈ જાય પગથિયા વાળી કે ના સુધી થઈ જાય પગે.
હા જીવન. હા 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 ભાઈ, હા કા ભારત આખાના વાહડા ફેરા કરવા
એ કે ભગત ના પી જાય તો ખાવામાં કામ વાંધો થઈ જાય તું ભલે ને તું કેતો હોય મને ખબર છે એમાં કાં ભાઈ ખરસ આવે લાકડાના પગથિયા ફીટ કરવામાં.
તો વેલું કર્યો તો લૈયાનમાં વ્યા ગાવ તો.
યાન માન બાપા હજે તો આપણી લેવાની છે, લઈને પછી મારે કામ કરવું ખબર છે કે ભગત ડોહી નહીં ને તો કુતરાને મોકલે દેવો ના આપણી આ મજા ને બાપા, આ મજા એટલે ડોહી ના રોકાય, આ મહેફિલ કરવા થાય દુવાસન આ તે બધું આપણી દેકારો જાય.
હા હા, કા? હા હા, ડોહી ના મોકલવી તો ઓલી ડોહી બીજી શેરણી.
ઈ તો પછી આટો દેવા આવી છે તો જાય યાનમાં.
આ આપણી કામની જરૂર છે, બધા જાય
તારે બે હુરી કાઢવી.
બે પૂરી કાઢી બાપા, ગમે એ થાય કાલે ફોન કરે ને જગ્યા લઈ લેવી. ડોહીનો ભાઈ આ આ છે તું કહું કે શું ભગત, આમાં કોઈ સાંભળે નહીં, આમાં ઘરમાં વાંધા પડે નહીં, પછી મન નોખ નોખા થઈ જાય બાપા, આમાં મન નોખ નોખા થઈ જાય, પછી આપણા જીવન આ અન્ન નોખા જીવન નોખા બાપા, બધું આમાં નોખ નોખું થાય નહીં.
ભાઈ તો મન નો ખાય ને અન્ન નો ખા.
આ છે નહીં આ વસ્તુ ઈ કે કરી દેવાય બાપા. એવું ઘર ઘટ પણ આપણે કા ભેગું ભલે પહેલીની આનમાં બેહેન જાય, એની એવો હરખ હોય તો ભલી જાય કા એ કરવો તો ખરી કે શું ભગત.
હા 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 હા
હા એ પેલે ગમે એ થાય, ગમે એટલો ખર્ચો આવે આપણે એક ખેતર લઈ લે ને બાપા, ટૂણીને ધંધો દે દે, હોટલ બોટલ ખોલી છે બાપા, તો કોઈ નો તો હોટલ
હા કીવાનો તો હોટલમાં મારે ખવડાવવું કે નહીં ના ડોહીની તારા કૂતરા નહીં.
એ બાપા આપણે સામાન્ય માણસ લેતા હોય તો હારા હારા માણસો આવતા હે ને બાપા, ને હારા હારા માણસ એ જગ્યા લીધી હે બાપા,
ઈ તો આપણી નક્કી કી કર લેવું આપણી આ બે
ઈધી જ હોય કે શું ભગત, મને ખબર હોય ને
હજા તો તું ગજબ કોઠા હું છે હો.
કોઠા હોસ કાં બાપા. પછી જોતા ખરી એ સીડી થઈ ગઈ એટલે આપણે બે મૂલી નાખેલી સીડી પીરે આપણે ભલે બે દિન વાર લાગે બાસી ના પુગાડ દે.
ઈવો હુતાર
માંડવીની જોબ કે શું ભગત, ના જે કોઈ માંડવી વાવવા વાળા એવી જમીન લીધી ને મને ખબર છે, પેલી જ માંડવી ઉગી ગયું ને જોઈ નો રીઝા ભૂક્કા કાઢી નાખીએ. આ જો તો બધાયમાં પ્રખ્યાત, તું પ્રખ્યાત હોટલ કરી દઈશ ને બાપા. આપણે તો ઇંગ્લિશનું વાહ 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 કરવા વાળા આપણે મજા આવી છે વાતું કરવાની, વાહ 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 કરવા આપણે ભલે સોપડી લઈ લઈએ.
મણી ફેરો કોને કાઢવો ના ડોહી ફેરો
ના ના બાપા, હું ક્યારેક ક્યારેક ઘૂમરો મારીશ ને ધંધામાં હું આવી છે બાપા, મારો કર્મ કરવાનું ભાઈ નહીં કાલે ઘૂમરો મારી.
કરમ તો નો કહેવાય, કમાન્ડો કહેવાય.
એ બાપા એ કેદું કેદું નો છે ત્યાં આ જી આ જીપમાં કપડાઈ ગયું, એ બાપા કપડાઈ ગયું એ કરામતાન લે એને ક્યારેક ક્યારેક ઘૂમરો મારી તું પછી માણસ રાખી લેવાય કે શું ભગત, માણસ રાખી લેવાય તું પછી આ ભાગે ભાઈ ધંધા હાલ્યા રાખે કે નહીં, નવું હમું છે તો એ કરવાની જરૂર છે કે હે.
કઈ થશે
પણ કાલે ગમે નથી ગોતું, આખે આ રાતમાં અંગ્રેજી શીખે ને કાલે અંગ્રેજીમાં ફોન છોડવો, જો ઠોકે જ દેવો ને જમીન લઈ લેવી ગમે એ થાય.
આથી જે આપણી વાતો કર્યું ના એમાં તારા મગજમાં તો કઈ ઉતર્યું નહીં ના, એ તારે કરી કબૂલ.
હા બાપા, એ બાપા એ કરવું હાથ કે શું ભગત, મારે બાઈ એક જ છે, કઈ બે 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 બાયું કે પાંચ પાંચ બાયું તને મારે ઈ જ કરવું.
હા હા
હા બાપા ઈ તો કરવું છે બાપા, બધું કરવું છે. હા બાપા, હા બાપા
રાજા હતા એ ફેર ભી વિયાણી ઘર મેલી ગયું કે અમે બાર જઈએ, ઈ તો હાલો ની ભી વિયાઈ છે.
ભીં આવવા આવ્યો ઠોક ઠોક ઠોક
હા. ના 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 ના.
ઠોક ગજબ ના છે ને લે કે શું ભગત, હા તો ભીમનો ડાક્ટર મને લખ્યો હે.
અરે પાછા તા તો તારે ઉડતા મિલાણા આવ્યા, એ ઉડતા મિલાણા ચાલુ થયા
આ હા આ મને મને ડાક્ટર લખ્યો હે ની.
પ્રમુખ ને આણે આ ભીહુના વ્યાજી મળી ફેરા.
હા આ આ જોતા ખરી મારી ભીંની નીણ નાખતો ને અડોહી કપાળ તોડી નાખે તોય નીણ વાઢવા જાતો ને. હે કાલે તો કહે કે ભીહુન બીપીયુ માં કા ભીહુન બીપીયુ માપવા હું જા આ કે તું
જતા બધું ખેલતા. તું એક કામ કર, હાથ પડવે દેવાનો.
હાથ પડાવવો ને છે ને ગામમાં કહી દેવું કે આ આવા ખોટા ઓયલા વાળા જ આવે. આ આ ડોહી કરતી હોય કે જે કામ હોય એ બરી ગયો, તો એ ડોહીને ખબર નહીં હોય?
ખોટા ખેલ બહુ કરાવે. આ થોડે બધી રીતે હાજાતા કંટાળો અપાવવા માંગે બધાને.
મને ખબર છે બાપા, હું તો એની જ બેસવાનો.
હા,
આ તો હથિયાર વાળો થોડો આરે કઈ ગામથી આવા તો હોય બે પાંચ, એ તો ભલે ને કર્યા રહે છે. બાકી આ ઈ તું કે કરું હું તો દેખે એક દી.
એ કરો.
હા હા બાપા, ઈ કરી છે.